ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, જીએસઆરડી, એનએચએઆઈ અને નગરપાલિકાના સહયોગથી શહેરમાં એક અઠવાડિયા સુધી ગેરકાયદેસર દબાણો હટાવો ઝુંબેશ શનિવારથી શરૂ કરવામાં આવી છે, જેમાં ભરૂચ પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જંબુસર બાયપાસ વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ અને ગેરકાયદેસર મૂકી દેવામાં આવેલા લારી ગલ્લાઓ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. જેના અનુસંધાને સોમવારના રોજ આ વિસ્તારના લારી ગલ્લાવાળાઓએ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં કેટલાક પરિવાર નાના લારી ગલ્લા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે ભરૂચમાં નગરપાલિકા હદમાં આવતા કેટલાક વિસ્તારોમાં લારી ગલ્લાવાળાઓને ધંધા રોજગારીથી બેરોજગાર બનાવવા માટે નગરપાલિકા દબાણ હટાવવાના નામે બેરોજગાર બનાવી રહી છે. જ્યારે ભરૂચમાં એવા અસંખ્ય પાકા બાંધકામો છે જેના ઉપર કોઈ દિવસ બુલડોઝર ફરતું નથી અને નાના લારી ગલ્લાવાળાને હર હંમેશ હેરાનગતિ કરવામાં આવે છે. તાજેતરમાં ભરૂચ શહેરમાં એપીએમસી માર્કેટથી લઈ અને ગરમિયા નાળા સુધી તમામ દબાણ તાત્કાલિકના ધોરણે ટ્રાફિકની સમસ્યા બતાવી દૂર કરવામાં આવી રહ્યા છે. તહેવારોમાં પરિવારને બેરોજગાર બનાવવા આ કેટલું યોગ્ય છે? 100થી 200 પરિવાર બેરોજગાર બની રહ્યા છે. આ તમામ લારી ગલ્લાવાળા પરિવારને યોગ્ય જગ્યા ફાળવી આપવા, અન્યથા જે પાક્કા બાંધકામો છે એ પાક્કા બાંધકામોને પણ તાત્કાલિકના ધોરણે દૂર કરવા અથવા બાયપાસ બ્રિજ નીચે ખાલી પડેલી જગ્યા ફાળવવાની માંગ કરી હતી.
મારું નામ સલમાન સાદિક પટેલ છે. જે ગઈકાલે જે બાયપાસના ઉપર જે દબાણ થયું અને જે લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા, એના માટે અમે કલેક્ટર સાહેબ પાસે અરજી આપવા આવેલા છે કે અમને કે કોઈ એવી જગ્યા આપો કે અમને રોજગાર અમારો ચાલુ રહે. પ્લસ કે અમારી બધાની માંગણી એવી છે કે બાયપાસ બ્રિજ નીચેનો જે આપણી જગ્યા છે, હાલ અભી પાર્કિંગ થઈ રહ્યું છે, એ પાર્કિંગની અંદર અમને જગ્યા આપે. એનું જે યોગ્ય વર્તન હશે એ વર્તન અમે લારી ગલ્લાવાળા આપશે. ને બેરોજગાર થઈ ગયેલા માણસો બી બધા બેઠેલા છે, એના માટે અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે સાહેબ પાસે અમે આશા રાખીએ છીએ કે અમને એવી જગ્યા આપે કે અમે એનાથી રોજગાર અમારો ચાલુ રાખીએ.
આજે 30-30 વર્ષથી જ્યારે ભાજપ સરકાર રાજ કરતી હોય, સેન્ટ્રલમાં, કેન્દ્રમાં અને રાજ્યમાં જ્યારે ભાજપ સરકાર જ્યારે સત્તા લઈને બેઠી હોય, ત્યારે પણ દેશની મહિલાઓ આજે સુરક્ષિત નથી, દીકરીઓ સુરક્ષિત નથી. તાજેતરમાં જ 2 મહિના, હમણાં ગયા મહિને જ એક આપણે કિસ્સો જોયો કે 10 મહિનાની બાળા ઉપર અંકલેશ્વરની અંદર બળાત્કાર કરવામાં આવ્યો. શું પગલાં લેવામાં આવ્યા? ગૃહમંત્રી સાહેબ વારે વારે એક જ વસ્તુ બોલે છે કે આ વખતે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પરંતુ આપણે જોયું કે ભાયલીની અંદર અત્યારે જે તાજેતરમાં જે બળાત્કારનો જે બળાત્કાર જે આચરવામાં આવ્યો, જ્યારે એની આગળ કેટલાક ભાજપના હોદ્દેદારો દ્વારા પણ બળાત્કાર કરવામાં આવ્યો.
આવા જે બળાત્કારીઓ છે એ લોકોને ફાંસીએ ચડાવવા જોઈએ. સરકારે આની અંદર કાયદો મજબૂત બનાવવો જોઈએ, જેથી કરી બીજા કોઈને વિચાર પણ આવે તો એ લોકોના પગ ધ્રુજવા જોઈએ. અને આજે ગૃહમંત્રી સાહેબે રાજીનામું આપી દેવું જોઈએ. હર્ષ સંઘવી સાહેબે રાજીનામું એટલા માટે આપવું જોઈએ, કારણ કે દર વખતે અવારનવાર આવા જે બનાવો બને છે, પણ આ બનાવોની અંદર એવો કોઈ મજબૂત કોઈ એવો કિસ્સો નથી બેસતો કે જેની અંદર મહિલાઓ આપણી સુરક્ષિત રહી શકે. નવરાત્રિનો દિવસ ચાલી રહ્યો છે, પવિત્ર નવરાત્ર ચાલી રહ્યા છે. આ નવરાત્રિની અંદર અવારનવાર અવાવડું જગ્યાની અંદર જે પોલીસ સુરક્ષા જે પૂરી પાડવાની હોય ત્યાં નથી પાડી શકતા, કારણ કે ભરૂચની અંદર એવી કેટલીક જગ્યાઓ પોલીસની ખાલી પડે છે, એ જગ્યાઓ નથી પૂરી શકતા. 5-5 વર્ષથી જ્યારે ગૃહમંત્રીનું તમે લગામ સાચવી હોય, તમે પોલીસની સુરક્ષાને તમે નેતાઓની અંદર લગાવી દીધી છે, તમે પોલીસને અન્ય કોઈ નેતા આવે, અન્ય કોઈ પણ પ્રોગ્રામ હોય એની અંદર તમે લગાવી દો છો, તો ગુનાહિત પ્રવૃત્તિઓ જે રોકવાનો વારો છે એ નહીં રોકાઈ શકે. જેથી કરી હર્ષ સંઘવી સાહેબે આની અંદર રાજીનામું આપી દેવું જોઈએ અને સ્વૈચ્છિક રાજીનામું આપી અને તમારાથી લગામ નથી સાચવાતી તો પોલીસને આ કાયદો અને વ્યવસ્થા સાચવવા માટે પોલીસને આપી દેવું જોઈએ.